નમસ્કાર મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને વધુ એક મોટી આગાહી કરવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં વરસાદને લઈને વધુ એક આગાહી કરવામાં આવી છે. વિગતે વાત કરવામાં આવે તો અત્યારે ઘણા વિસ્તારો એવા છે જ્યાં હજુ લોકો સારા વરસાદની રાહ જોઈને બેઠા છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો અહીં હજી સારા એવા પ્રમાણમાં વરસાદ થયો નથી, જેથી રાહ જોઈને બેઠા છે કે ચોમાસું પૂર્ણ થાય તે પહેલાં સારો વરસાદ થાય અને પાણીના તળ ઊંચા આવે. આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની એક મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદ થવાનો છે. અત્યારે ગુજરાતમાં એક સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી ત્રીસ જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની સંપૂર્ણ સંભાવના છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે વડોદરા, દાહોદ, ડાંગ અને પંચમહાલમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જિલ્લામાં આગામી ત્રીસ જુલાઈ સુધી ભારે વરસાદ થવાની સંભાવના છે. આ સાથે સાથે ગાંધીનગર અને અમદાવાદમાં પણ આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ અઠ્યાવીસ અને ત્રીસ જુલાઈ સુધી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. નોંધનીય છે કે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે વરસાદ આવ્યા વિના રહેતો નથી. રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં લોકો અંબાલાલ પટેલની આગાહીની રાહ જોઈને બેઠા હોય છે. ઉલ્લેખનીય છે કે આગામી એક અઠવાડિયામાં ભારે વરસાદ થશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી મુજબ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજે ભારેથી અતિભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે મધ્ય ગુજરાતના બે જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, તો દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને અગિયાર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ મધ્ય ગુજરાતના વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે, તો આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં પણ ભારેથી અતિભારે વરસાદનું હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ અને નર્મદામાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ ભારે વરસાદ વરસી શકે છે.
સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને બોટાદમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો રાજકોટ અને ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અમદાવાદમાં પણ ભારેથી અતિભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. ગાંધીનગર, ખેડા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ આજે વરસાદનું હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આભાર મિત્રો, વરસાદના આવા દરરોજ તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો તથા આપણા ગુજરાતના દરેક મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ વરસાદના દરેક સમાચારની માહિતી મળી શકે.